Radha Digital.
ને બોલી સોરીને તું કેવજે ને લઈ આવજે, આપણે જોઈ લઈએ, આપણે ગમે તો આગળ વાત હલાવીએ.
અરે વાહ, કેટલી સારી છે મારી બા.
હા, બહુ સારી છે.
હાય રાજ,
જો તો 2 કલાક લેટ આવી છે અને ક્યારનો હું ગાંડાની જેમ તારી રાહ જોઉં છું.
શું તમે મને અર્જન્ટ બોલાવ્યા?
હું ગાંડાની જેમ 2 કલાકથી તારી રાહ જોઉં છું અને તું જો કેટલી લેટ આવી. અને અર્જન્ટ વાત એમ છે કે મેં તારી અને મારા ઘરે વાત કરી તો તારા અને મારા લગ્નની ના પાડી દીધી અને કહે છે કે અમે જે ગામડે છોકરી પસંદ કરીને એની સાથે તારા લગ્ન થશે. ગૌરી, હવે તું મને ભૂલી જા અને તારા કાકા કાકી કહે ને ત્યાં તું લગ્ન કરી લે.
રાજ, તું આ કેવી રીતે વાત કરે છે? હું કેવી રીતે તને ભૂલી જાઉં? આ કેમ શક્ય છે?
હવે આપણી પાસે બીજો કોઈ રસ્તો પણ નથી.
ના ના, એવું કર મન, હું તારા વગર નહીં રહી શકું.
<laughs> અરે હું તો ગાંડી તારી સાથે મજાક કરતો હતો.
શું હસવા?
<laughs> અને તને ખબર છે, મેં મમ્મીને કીધું ને કે હું ગૌરીને પસંદ કરું છું અને એની સાથે લગ્ન કરવા માંગુ છું. પહેલાં તો મને બિલકુલ ના પાડી દીધી, પણ પછી મેં જીદ કરી કે હું લગ્ન કરીશ તો મારી ગૌરી સાથે જ કરીશ. તો કહે છે કે લઈને તો આવ ઘરે, અમને ગમશે એટલે પાક્કું. અને મને તો ખબર જ છે કે મારા મમ્મી પપ્પાને તું જરૂર ગમીશ. <laughs>
તો ક્યારે ઘરે જવાના છે?
આજે જ તું 4 વાગે આવી જજે. હા, <laughs> ખુશ ને?
હવે કેમ છે? આ છાતીમાં દુખાવો થોડોક ઓછો થયો?
પહેલા કરતા થોડો ફરક તો લાગે છે.
હા, મારી યારે વાત કરતી હોય ને ત્યારે હાવ ધીમે ધીમે મનમાં બોલતી ને બહુ વારે ભડાકા નાખે છે. આનો મતલબ શું સમજવો મારે?
હવે પેલા કરતા તો સારું લાગે છે, દવાથી થોડો આરામ લાગે છે.
હા, એમ જરાક મોટેથી બોલો મને કે જરાક કાનપુરમાં આ થોડીક હડતાલ હોય ને મને ઓછું સંભળાય છે હમણાં.
બસ. અરે તો આવ્યા છો ને તો તમારા કાને બતાવી દો ડૉક્ટરને કે
માણાને મારે કાંઈ નથી બતાવવું.
તમારે જે બતાવવું હોય બતાવો.
તમે ઓછું સંભળાય છે તો પછી એ મારે ખોટું પછી બહાર નાખું તો કે તું તો બહાર જ નાખતી હોય, કાયમ વાત કરે તો તને તો વાત કરતા નથી આવડતું એમ કે.
એમ નહીં, આટલી બધી સાયકલીની શું કેમ થશે એમ? હું મારું કહેવાનું એ છે, તને અમે કંઈક દુખાવાનું પૂછે તો સાયકલા વેડા ચાલુ કરી દઈએ.
હા હા, એવું છે.
તો એ બધું મૂકને માથાકૂટ. હું કહું આપણે ગામડે હવે હા હા હા, જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
બા, બાપુજી, જય શ્રી કૃષ્ણ.
સુખી રહો, સુખી રહ્યો, સુખી રહ્યો. હા હા હા
હા બાપુજી, મેં જે છોકરીની વાત કરી હતી ને એ જ આ ગૌરી.
હા,
હા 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 હા, એ જ સોડી છે એમ ને?
બરાબર છે. હા, તમારા ઘરમાં કોણ કોણ રહેશે?
હા,
અમારા ઘરમાં મારી કાકી છે, મમ્મી પપ્પા નથી.
કાકા કાકીના ભેગા રહેશે તો એમ ને? મા બાપ નથી, ભાઈ બેન કોઈ નથી, એવું છે, એવું છે.
હા, ના, મા બાપ કોઈ નથી, હું એકલી જ છું.
અમારે રાજુ ભેગા કામ કરો છો તમે?
હા.
નોકરી કરો છો?
હા, નોકરી કરે છે.
હા, અમારા રાજ્યો કહેતો હતો. સારું સારું. અહીંયા શહેરમાં જ રહ્યો છો તમે?
હા, શહેરમાં રહે છે.
હા, સારું સારું સારું.
પછી ગામડે આવવાનું હોય તો ફાવશે ખરું ને?
ગામડે ખેતીવાડી?
ગામડે આવું તો પડે, રોકાવું એ પડે, કામ હોય, હાજા માંદા હોય, એ કઈ ખેતીનું કામ હોય ત્યારે તો તમારે અવારનવાર બધાએ ત્યાં દેખરેખ કરવા તો આવવું જ પડે.
હા હા હા
બાપુજી એકલા પડી જાય ને, એટલે આવું તો પડે જ ને.
અરે મોટા ભાભી, કામિની ભાભી, આ ગૌરી જે મેં વાત કરી હતી ને.
હા
તમે લોકો આવી ગયા? હું અમને અવાજ જ દેવાની હતી કે રીચા વહુ, કામિની વહુ, બહાર
ના ના.
હા હા,
તો આવો.
બા, તમારો અવાજ એટલો ધીમો ને કે તમે ન બોલો ને તો પણ સંભળાય, એટલો ધીમો.
સાચી વાત છે.
પછી તો અમને બહાર આવવું જ પડે ને. પણ આ ગૌરી નામનું ચેપ્ટર શું છે, જણાવશો?
હા, રાજ છે ને, રાજ એ એને ભેગી આ છોકરી નોકરી કરે છે, તો એ બેયને એકબીજા પસંદ કરે છે, તો આ બતાવવા લઈ આવ્યો છે રાજ, બીજું કઈ વાત નથી.
હા તો.
એટલે અહીંયા આપણને મળાવો.
હા, પણ તમે લોકો તો પહેલેથી કહેતા હતા કે આપણી નાતમાં જ કરવાનું, ગામડાની જ છોકરી લાવવાની, તો આ રાજભાઈએ આને પસંદ કરી શહેરની છોકરીને.
પણ આપણી નાતની જ છે, આપણી નાતની જ છે. પણ હવે રાજ્યો એકલો, હવે મોટાને તો બેયને પરણાવ્યા, હવે એની ઈચ્છા પ્રમાણે અમે પરણાવી, તેમાં વાંધો?
પણ હવે બધી સંસ્કારોવાળી વાત ક્યાં ગઈ?
હા, સંસ્કારો ક્યાં ગયા?
હમ. બહુ મોટી મોટી.
મેં રાજાને ના જ પાડી કે આપણે સિટીની છોકરી એટલે લગ્ન નથી કરવા બેટા, આપણે ગામડેથી જ છોકરી પસંદ કરશું.
હા.
હા ને, આ મને બોલવા જ ના દે, બોલવા જ ના દે. હું બોલું શાંત થા, શાંત થા.
પણ બા, એમની વાત સાચી જ છે.
કેમ?
અત્યાર સુધી તમે એવું કહેતા હતા કે આપણા સંસ્કારો એવા નથી, લવ મેરેજ કર્યા નહીં, આમ ન થાય, તેમ ન થાય. હવે તમે આ કરવા લો છો, આ કેટલું યોગ્ય છે કે ભાભી?
હા, જણાવશો જરા?
મેં તો ના, પણ મેં તો ના જ પાડી હતી કે આપણે સિટીની છોકરી લાવી જ નથી, આપણે ગામડેની છોકરી છે. વાત પણ કરી કે નહીં તમે?
રીચાઓ, કામિનીઓ, મારી વાત સાંભળો.
કોની છોકરી છે?
હવે અત્યારે જમાના પ્રમાણે આપણે રાજ્યાને ગમે છે તો મેં કીધું લઈ આવી તો ખરા. હવે તમે જ વાત કરી લ્યો.
ના ના, એટલે તમારા કહેવા પ્રમાણે અમે તો શું વાત કરવાના? જ્યારે કામિની અને ધર્મેશભાઈના લગ્ન થવાના હતા ત્યારે તમે લોકોએ તો બહુ ઉચાપત કરી હતી કે ના, આપણે ત્યાં તો પ્રેમ લગ્ન થાય જ નહીં, આમ છે ને તેમ છે. અને હવે રાજભાઈ લઈને આવ્યા તો વાંધો નથી. અને ઓ છોકરી, શું નામ છે તારું? આનું નામ શું છે?
ગૌરી.
હા, શું કરે છે, ક્યાં રહે છે, મા બાપ કોણ છે, આ બધી ડિટેલ આપીશ?
હા, છે, ખબર છે રાજને બધું જ.
પણ રાજને ખબર છે ને, અમને બંનેને ખબર નથી. બોલો.
રાજે વાત કરી હશે ઘરે.
ઓહ મેડમ, આ મારા રાજભાઈને તું ઉલ્લુ ન બનાવતી. આ તારા જેવી તો કેટલી આવીને કેટલી ગઈ, બધી ખબર પડે છે મને.
રીચાઓ,
ખબર છે મને કે તારા પ્રેમ જાળમાં ફસાવી નાખ્યો. ખબર છે ને કે ઘણી બધી પ્રોપર્ટી છે, એ પ્રોપર્ટીના જોરે મા બાપ વગરની છે, એટલે સંસ્કાર નામે તો કાંઈ નહીં હોય.
એવું નથી
આ ખાલી ને ખાલી રૂપિયા જોઈને આવી છે અહીંયા.
રીચા બેટા, કામિની બેટા, પેલા વાત તો સાંભળો પછી. હજી
બાપુજી, આમાં સાંભળવા જેવું છે જ શું? એનો કોઈ પરિવાર જ નથી. આપણે એવી દીકરીને કેવી રીતે લાવી શકીએ અંદર ઘરમાં? અને કેવી વાત કરે છે?
જો જો બેટા, એ બેને મનમેળ છે બરોબર, તો આપણને શું વાંધો?
સારું. ઓહ મેડમ, અમારા બા બાપુજી તો છે ને ગામડાની રીતથી આમ ઢળાયેલા છે, ગામડામાં જ રહેશે. સેવા કરી શકીશ?
આ શું રાજ બધું?
અરે એ તો મેં તને વાત કરી હતી ને કે મારા મમ્મી પપ્પા ગામડે રહે છે, તો ભવિષ્યમાં આપણે ગામડે પણ જવાનું થાય ને.
ભવિષ્યમાં નહીં ભાઈ, તમારે ગામડે જ રહેવાનું છે એમની જોડે, અને તમારે પણ ગામડે જવું પડે.
હા.
એ મારાથી નહીં થાય, હું ગામડે નહીં રહી શકું, તમને કીધેલું છે ને પેલા.
વાહ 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 વાહ, બહુ સરસ.
લો,
એટલે તો હું ના પાડતી હતી કે આપણે અહીંયા સિટીની છોરી નથી લાવી, આપણા ગામડેથી જ છોરીની હારે.
ગૌરી, આ તું શું કહે છે?
તમે વાત તો કરતા હતા ને.
રેવા દો ને બા, આ સંસ્કારની પૂંછડી પકડીને ચાલે ને. અમને બંને વહુઓને તો આંગળી પર નચાવતા હતા. હવે આ દીકરો જે વહુને લઈને આવવાનો છે ને એને આંગળી પર નચાવજો એટલે ખબર પડશે.
ના ના, અત્યારે તો તમારાથી નહીં બોલાય કેમ?
ના ના, શું કામ બોલે બા? હવે તો બાને બોલતી બંધ થઈ ગઈ હશે ને.
તું શાંત તો થા, એની વાત તો સાંભળ.
શું સાંભળવાનું, શું સાંભળવાનું? તમે જ કોને.
આ એનો પહેરવેશ તો જુઓ પહેલા, પછી સાંભળવાની વાત કરો તમે.
હા, કામિની તો ડ્રેસ પહેરે તોય 10 ભાષણ સંભળાવાય છે, તો આ છોકરી તો જીન્સ ને ટોપ પહેરીને આવી છે, એને કઈ નહીં કહેવાય.
કાંઈ વાંધો નહીં બેટા.
અને રાજભાઈ, તમારે આ બધું કરતા પહેલા અમને પૂછવું જોઈતું હતું.
અરે ભાભી, મેં મોટા ભાઈને અને મમ્મી પપ્પાને બધાને જ વાત કરી હતી.
રેવા દે ને કામિની, કોની સાથે રકઝક કરે છે, કોની સાથે જીભાજોડી કરે છે?
હમ.
હા રાજભાઈ, જેનામાં જરા અક્કલનો છાંટો નથી, એમને આજ સુધી કોઈ નિર્ણય સાચા લીધા છે તો હવે લેશે?
પણ તમે બે થોડા તો શાંત થાઓ. પણ આપણે હજુ કરવું નહીં કરવું, આપણે હા તો કઈ પાડી નથી ને.
શું કામ શાંત થઈએ બા? વાવ, કરવું ન કરવું હજુ હા પાડી નથી, પણ બા જ્યારે જ્યારે હું માંગા લાવી, કામિની માંગા લાવી, એમાં તો તમે 10 ભૂલો કાઢી હશે. આ તો આવી છે, આ તો તેવી છે, અને આનામાં તમને કોઈ ભૂલ દેખાઈ? આટલા પ્રેમથી તમે વાત કરો છો. તમારે બનાવવી હોય ને તો તમારા ઘરની વહુ બનાવજો, પણ અમારી દેરાણી ક્યારેય નહીં બને, સમજી ગયા? ચાલ કામિની, આવો ફાલતુનો સમય અમારી પાસે નથી તમારા માટે.
જો મેં તો પહેલા જ કહ્યું હતું, પણ હવે તારી ભાભીને ને એ લોકોને મારે સમજાવવા પડશે ને, રીચાને ને કામિનીને. પછી વાત જે થાય ને એ પછી થાય આગળ. હમણાં તો આપણાથી કઈ જવાબ ના દેવાય ને. આ તો ગામડે આવવાનું ના પાડે છે ને તું તો કહેતો હતો હું સમજાવીશ તો આવશે.
કાંઈ વાંધો નહીં રાજીયા, તું જરાય ચિંતા કરમાં, અમે સમજાવશું, બરોબર? તારી બા સમજાવશે. અને બેટા તું જરાય ઓછું નહીં લગાડતી હો. તારે તમે એકબીજા રાજી હો ને તો અમે રાજી જ છીએ. અને સાંભળ, કાયમી ન આવો તો કાંઈ નહીં, પણ હાજા માંદે ગામડે તો આવવું પડે બેટા તમારે. એમાં એવું છે કે ત્યાં અમારે 50 વીઘા જમીન છે, બરાબર, ખેતીવાડીને બધું છે. હવે મારાથી તો હવે કામ નથી થતું, મારે ભવિષ્યમાં બધું રાજ્યને સોંપી દેવું છે. તો તમે થોડું ઘણું 10-15 દી 10-15 દી આવતા જાઓ ને તો તમને ખબર પડે કે ગામડે શું છે. અને રાજ્ય તું મૂંઝાતો નહીં, આ તાર ભાભીનો બેનો સ્વભાવ એવો છે. બાકી તાર ભાઈ તને ખબર છે ને, તું કહીશ એમ કરશે, એટલે તું જરાય ચિંતા કરતો નહીં.
ના ના, સાચી વાત છે.
અને તારી બા હે ને એ સમજાવશે.
સારું
અરે આ કામિની અને ધર્મેશે લવ મેરેજ કર્યા તો ના પાડી તો એ કર્યા તો ખરા જ નહીં.
હા ના, તું તારે તું મૂંઝાતો નહીં,
હા, તો હવે આ કરે છે તો એમાં એ લોકો કેટલા ઉપાડો લે છે.
તું શાંતિ રાખને
હવે હું શાંતિ રાખે.
રાજા, તું મૂંઝાતો નહીં તમ તારે, અમે તારી હારે જ છીએ. અને અમને આ છોકરી ગમે છે, તારે તમારી બેન જોડી બહુ સારી લાગે છે. હા, એટલે ભગવાન તમને સુખી રાખે. અને કાંઈ ઉપાધિ કરો હવે.
સારું, તો બાપુજી હું આને મૂકીને આવું.
હા હા, જા જા, મૂકીએ મૂકીએ.
આ બધો ઘરમાં કજિયો થવાનો છે, જોજો.
હું કજ્યો કજ્યો સોઈટી છો.
તો સોતે જ ને તો
આ એકને તો બગાડીને લઈ આવ્યો, આ તું બીજાને એવી સલાહ આપે પાછી. અક્કલ વગરની છો હાવ, મીઠાનું બારદાન.
હું
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, શાંતિ શાંતિ.
શાંતિ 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 મજા. બા ભવાડા વડે છે, દેખાય છે ને ભવાડા? તો પછી પેલી મોટીનું કેટલું અમને સાંભળવું પડશે? એ કેટલું બોલી ગઈ છે એના સાંભળું તમે ને મેં કે મારા કાને સંભળાતું નથી, બેરો થઈ ગયેલો છું, પતી ગયું.
પતી ગયું, મને કાંઈ ન સંભળાણું.
જુઓ રાજભાઈ, ખોટું ના લગાડતા, પણ વાત એવી છે ને કે તમે આજે છોકરીને ઘરે લઈને આવ્યા ને એના પર મને અને કામિનીને શંકા છે, છે ને છે.
ભાભી, તમારી વાત તો સાચી છે, પણ તમને ખબર છે, હું ગૌરીને એક વર્ષથી ઓળખું છું અને અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ, તો મને તો નથી લાગતું કે આવું કંઈ હશે એમ.
રાજભાઈ, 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 તમને કેમ સમજાવવા? પ્રેમમાં એટલા બધા પણ આંધળા ના બની જાઓ કે એક દિવસ એવો આવે કે ન પૂછો વાત. અને
અને એને જોઈને જ ખબર પડે છે ભાઈ કે મને તો યોગ્ય જ નથી લાગતી આ વસ્તુ.
અરે કામિની,
છોકરી કેરેક્ટરમાં પણ નથી દેખાતી, તમે કઈ રીતના પસંદ કરી છે એને?
હા, અને ખાસ વાત એ રાજભાઈ, જેટલું પીળું દેખાય ને બધું સોનું ન હોય, ક્યારેક ક્યારેક પિત્તળ પણ નીકળે.
હમ.
હો, એટલે આજે તમને અત્યાર સુધી તમારી આ ગૌરીમાં જેટલા પણ સારા સારા ગુણ દેખાય ને, મને એકેય ગુણ સારા લાગતા નથી.
અરે ભાભી, તમે એકવાર એને મળો.
અરે ભાઈ પ્લીઝ, ભાભી છે ને, ભાભી એકદમ રાઈટ બોલે છે. બધું જ ભાભી છે ને એમનો તજુર્બો બોલે છે, એમનો અનુભવ બોલે છે એટલે.
મળવાની વાત તો જવા જ દે ભાઈ. બા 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 જેવા બા છે ને કોઈ દિવસ અમારી બે વહુના વખાણ નથી કર્યા. આજે એના ગયા પછી અમારા વખાણ કરતા હતા કે ના, બહુ બહુ બોલે છે, બબડે છે, પણ વહુઓ તો મારી સારી છે. હો, હવે વખાણ કર્યા બાએ પહેલી વાર.
અને આ તો રૂપિયા જોઈને જ આવી છે. અને આ છે ને ભાભી, પ્રૂફ કરીને બતાવવું પડશે ભાઈને.
તમે માનો કે ના માનો રાજભાઈ, તમે ભલે એને પ્રેમ કરતા હોય પણ એ સાચા દિલથી તમને પ્રેમ નથી કરતી, એ તમારા રૂપિયાને પ્રેમ કરે છે. જ્યારે બા બાપુજીએ એમ કહ્યું કે ગામડે આવવાનું છે, અમે વાત કરી ગામડે રહેવાની, તો એણે શું કહ્યું? રાજ,
ચોખ્ખી ના પાડી દીધી.
તમારી વાત તો એકદમ રાઈટ છે ભાભી, કારણ કે મને વિશ્વાસ હતો કે હું જેમ કહીશ ને એમ એ કરશે અને ગામડે રહેવાની પણ હા પાડી દેશે, પણ અચાનક એણે ના પાડી દીધી એટલે મને થોડોક ડાઉટ તો જાય છે.
ડાઉટ જાય છે નહીં, ડાઉટફુલ જ છે. અને હજી પણ તમારે તમારા પ્રેમ માટે અખતરો કરવો હોય ને તો તમે પરીક્ષા કરી જુઓ.
હમ.
હા, એટલે આપોઆપ બધું સામે આવી જશે અને હા, ઘરના લોકો સાચા છે ખોટા છે એ પણ ખબર પડી જશે. હા રાજભાઈ.
ભલે ભાભી, હું એકવાર તમારા લોકોના કહેવાથી તમારી વાત માનું છું અને ફરીવાર હું ગૌરી સાથે વાત કરું છું, અને જો એનામાં મને કંઈ એવો અણસાર ના આવ્યો ને તો લગ્ન તો હું એની સાથે જ કરીશ.
ભાઈ, ભાઈ, તમારે માનવું હોય કે ન માનવું હોય, હું અને ભાભી આ વાતમાં ક્યારેય નથી માનવાના.
હા, અને અમારી વાત સાચી નીકળશે એ પણ હું તમને લખીને આપું, કારણ કે બા બાપુજીને આટલી છોકરી તમારા માટે બતાવીને તો બધા માટે ના પાડી છે, તો આ છોકરી માટે હા કઈ રીતે પાડે એના માટે પણ વિચારવાનો સમય માંગ્યો ને.
હમ.
અરે બા બાપુજી વિચારે ને એ પહેલાં તમે તમારા ભવિષ્યનો વિચાર કરો, કારણ કે જો ખોટી છોકરી આવી ગઈ ને તો તમારા એકલાની જિંદગી બરબાદ નહીં થાય, આખું ઘર હેરાન થશે.
હમ. અને એ અમે બંને ક્યારેય નહીં થવા દઈએ.
વાંધો નહીં, હું વિચારીને તમને કહીશ. હું અત્યારે નીકળું છું.
હમ.
જોઈએ.
હવે આ શું વિચારશે?
જોઈએ શું થાય, કારણ કે જે રીતે રાજભાઈ કહીને ગયા છે ને, નક્કી એની કોઈક તો પરીક્ષા કરશે, અને હું લખીને આપું છું કે પરીક્ષામાં ફેલ જ થશે.
તમને લાગે છે કે રાજભાઈનામાં એટલું દિમાગ છે?
એ તને એમ લાગે છે, મને એમ લાગે છે કે એ ગાંડા છે, બાકી બુદ્ધિશાળી તો છે જ. ધર્મેશભાઈ કહે છે કે જો એ ન હોય ને તો આપણો ધંધો પણ ન ચાલે.
હા, પણ આ છોકરીની બાબતની વાત કરું છું ભાભી, બાકી તો એ સ્માર્ટ જ છે.
કાંઈ વાંધો નહીં, જોઈએ. ભગવાનને એક જ પ્રાર્થના કરીએ કે કોઈ ખોટી વ્યક્તિ ના આવે આ ઘરમાં.
હમ.
માન્યું કે રાજભાઈ માટે મેં બહુ સારી છોકરીઓ પણ નથી જોઈ, પણ સાવ આવી છોકરી પણ આપણા ઘરમાં હું નથી લાવવા માંગતી.
બિલકુલ સાચી વાત છે તમારી. ચલો ભાભી, ચલો.
તને તો ખબર છે ને કે મમ્મી પપ્પાને તો કંઈ વાંધો નથી, પણ ભાઈ અને ભાભી એ નથી માનતા અને કહે છે કે જો તું એ છોકરી સાથે લગ્ન કરીશ ને તો આ જમીન જાયદાદમાંથી, આ મકાનમાંથી અમે તને બેદખલ કરી દઈશું. મેં પણ લાત મારી દીધી, કહી દીધું મને તમારી જમીન જાયદાદ અને આ બધું જોતું નથી, બરોબર? અને તને તો ખબર જ છે કે મારી સારી એવી જોબ છે, તો હું સારું કમાઉં છું અને તું પણ સારું કમાય છે, તો આપણે ફટાફટ લગ્ન કરી લઈએ અને પછી આપણો ઘર સંસાર સુખેથી ચાલશે.
જો રાજ, આ પોસિબલ નથી. જમીન જાયદાદ હાટું થઈને મેં તો તારા સાથે મેરેજ કરવા તૈયાર હતી ને તું આવી રીતે ફરી જાશો એ મારાથી નહીં થાય.
એટલે
બરાબર?
તું મને અત્યાર સુધી પ્રેમ નહોતી કરતી?
આ પ્રેમ પ્રેમ કાંઈ ને, આ બધું નાટક હતું. આ તો તું મને સારો લાગ્યો કે પૈસાવાળો લાગ્યો, પ્રોપર્ટીવાળો હતો, તે માટે થઈને હું તારા સાથે મેરેજ કરવા માંગતી હતી.
હા, તું શું બોલે છે? તું અત્યાર લગી મારી સાથે રમત રમી રહી હતી?
રમતની વાત નથી. જો મારે સેટલ થવું હતું, હું કાંઈ આખી જિંદગીના હીરા જ ઘસવા રાખું યા પ્રોપર્ટીમાં કંપનીમાં કામ જ કર્યા રાખું?
મારા મા બાપ અને ભાઈ ભાભી સાચું જ કહેતા હતા કે તું ફક્ત મારા પૈસા માટે જ મને પ્રેમ કરે છે, પણ મેં એ લોકોની વાત નહોતી માની. મારી સાથે તો આવું જ થવું જોઈએ.
જો રાજ, તારા મા બાપ જ્યાં તારા લગ્ન કરાવતા હશે તું ત્યાં કરજે, બરાબર? આજથી આપણો તારો ને મારો રાસ્તો અલગ.
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.